અમદાવાદની જોધપુર આર્ટ ગેલેરી ખાતે આજે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ વિક્ટોરિયા લાપશીનાની ક્યુરેટ કરેલ આર્ટ એક્ઝિબિશન “Manmeet: An Artistic Serenade with Light of Love”નું ઉદ્ઘાટન થયું. આ પ્રદર્શન 16 મે સુધી સવારે 11થી સાંજના 7 કલાક સુધી ખુલ્લું રહેશે. પ્રદર્શનમાં અંદાજે 27 આર્ટ વર્ક્સ રજૂ કરવામાં આવ્યા છે, જેમાં મુખ્યત્વે નિયોન કલર્સ અને glow in the dark concept સાથેના પેઇન્ટિંગ્સનો સમાવેશ થાય છે. આ રીતે રજૂ થયેલી આર્ટ ગુજરાતમાં પ્રથમવાર જોવા મળી રહી છે. એક્ઝિબિશનનું વિશેષતા એ છે કે પેઇન્ટિંગ્સ યુવી લાઇટ હેઠળ શાઇન થાય છે, જે દર્શકોને દ્રશ્ય અને ભાવનાત્મક સ્તરે અનોખો અનુભવ આપે છે. એક્ઝિબિશન 4 મેના રોજ પ્રિવ્યૂ માટે ખુલ્લું રાખવામાં આવ્યું હતું, જ્યાં જાણીતા આર્ટ લવર રવિન્દ્ર મારડિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે વિક્ટોરિયાના પેઇન્ટિંગ્સ લાગણીઓ અને ભાવનાઓથી ભરપૂર છે. ડાર્ક બેકગ્રાઉન્ડ પર નિયોન કલર્સનો ઉપયોગ અદ્ભુત છે.
જોઈ શકો છો પેઇન્ટિંગ. મારા વાઈફ છે વિક્ટોરિયા, એ રશિયાના છે અને એમને પહેલેથી આર્ટમાં ઇન્ટરેસ્ટ છે. એમનું એજ્યુકેશન બી આર્ટમાં થયેલું છે અને વ્યવસાય એ ઇન્ટરનેશનલ ટ્રેડર છે, પણ ડ્યુરિંગ સ્કૂલ એમને આ ગ્રેજ્યુએશન કરેલું અને એમને ઇન્ટરેસ્ટ, સડનલી ઇન્ટરેસ્ટ એમને થયો હતો, એટલે એમને પેઇન્ટિંગ સ્ટાર્ટ કર્યું. અને આ તમે બધું જોઈ રહ્યા છો એ છેલ્લા થોડા મહિનાની જ મહેનત છે અને થોડાક જ મહિનામાં એમને આટલા બધા પેઇન્ટિંગ્સ ક્રિએટ કરી નાખ્યા છે, જેનું મેં આજે એક્ઝિબિશન રાખ્યું છે. ટોટલ 27 જેટલા પેઇન્ટિંગ્સ છે અને નીચેનો જે હોલ છે એમાં આર્ટ પીસીસ છે, વોલ સ્કલ્પચર્સ છે, કેનવાસ પેઇન્ટિંગ્સ છે અને ઉપરનો જે ફ્લોર છે એમાં જે ગ્લો ઇન the dark એક નવી ટાઈપના પેઇન્ટિંગ કહેવાય, જે યુવી લાઇટની અંદર જ એ શાઇનિંગ કરે. એ ઉપરના ફ્લોર પર જે જે રીતનું એક્ઝિબિશન અમે સેટ કર્યું છે એ આટલા વર્ષોમાં ગુજરાતમાં પહેલાં ક્યારેય થયેલું નથી અને એ ફર્સ્ટ ટાઈમ આવો કન્સેપ્ટ સાથે અમે.